દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરી સાપનો ભારો, આવી કહેવતો આપણે પહેલાંના સમયમાં બહુ સાંભળતા હતા અને હજી પણ ક્યાંક ને ક્યાંક પ્રસંગોપાત સાંભળતા હોઈએ છીએ. આ કહેવત પાછળનો અર્થ શું હતો એ બધા પોતપોતાની રીતે કરે છે, પણ આપણે એ ભૂતકાળમાં નથી પડવું. પરંતુ હાલના આધુનિક સમયમાં આજે દીકરી ભણી ગણીને શેખ સરપંચથી લઈને સાંસદ સુધી, પટાવાળાથી લઈને કલેક્ટર સુધી દીકરી આજે અભ્યાસ કરીને પોતાની કારકિર્દી વિકસાવી રહી છે. ત્યારે આજના આધુનિક સમયમાં, આજના વિકસિત જતા સમયમાં આજની યુવતી પુરુષ સમોવડી, યુવાન સમોવડી બની છે. મતલબ કે આજે દીકરી ખરેખર ભણી ગણીને સમાજમાં સામાજિક રીતે, રાજકીય રીતે, શૈક્ષણિક રીતે સર્વાંગી વિકાસ તરફ જઈ રહી છે. પરંતુ આ સર્વાંગી વિકાસની પાછળ પાછળ સમાજમાં એક પહેલાંના સમયમાં કુરિવાજો હતો, આજે એ કુરિવાજો તો નથી રહી ગયા, ઓછા થઈ ગયા છે. પણ આ આધુનિક સમયમાં જેમ જેમ વિકાસ થતો જાય છે, આધુનિકતા આવતી જાય છે, એમ આજની યુવતીમાં પણ કેટલાક દૂષણો પણ પેસી ગયા છે. દીકરી આજે ઘરનું, સમાજનું, રાષ્ટ્રનું ગૌરવ બની છે, પણ જે આપણી સાંસ્કૃતિક, આપણી પરંપરા, આપણો વારસો, આપણો મોભો હતો અને આપણી જે લગ્નની પરંપરા હતી અને એ લગ્ન દ્વારા આપણો ઘર, આપણું સમાજ, આપણો પરિવાર એક મજબૂત રીતે જોડાયેલો રહે, તો એમાં જાણે કે ઉધઈ પેસી ગઈ હોય એવું લાગે છે. આજની દીકરી, બધી દીકરી એવી નથી હોતી, પણ ઘણી બધી દીકરી પ્રેમના નામે ફસાઈને લગ્ન કરે છે અને પછી આમાંથી તો કોક જ એવા કિસ્સા હોય છે સફળ થાય છે, બાકી મોટાભાગના નિષ્ફળ જ જાય છે અને પ્રેમના નામે ફસાઈને પોતાની જિંદગી બરબાદ કરે છે. અને જે પાછળથી ઘરના, પરિવારના, સમાજના લોકો જે રીતે સામાજિક સમસ્યા ઊભી થાય છે, એ માટે આવી સમસ્યા ઊભી ન થાય એ માટે દીકરી જાગૃત બને અને પ્રેમના નામે ખોટી રીતે ફસાય નહીં એ માટે એક અભિયાન ચલાવીએ છીએ. એ અભિયાનના ભાગરૂપે માણાવદર ખાતે જેઠાભાઈ પાનેરાની જે શૈક્ષણિક સંસ્થા છે તેમાં તારીખ 6/9/2025ના રોજ આ સંસ્કાર ચિંતન શિબિરનું આયોજન કર્યું હતું. તેમાં આપણે સૌપ્રથમ સાંભળીએ, આવો જેઠાભાઈ પાનેરાએ શું કીધું હતું આ બાબતમાં, એ બાબત આપણે સાંભળીએ.
બોલો દ્વારિકાધીશ કી.
એવા જ ચોથા સાહેબને વિનંતી કે તેઓ પણ એડવોકેટ ચોથા સાહેબ
જમાઈરાજ.
લઈ ભલે પરબતભાઈ ભાટિયા, મેહુલભાઈ ચંદ્રવાડિયા, છે સાહેબ ઝડપ. મેહુલભાઈ ચંદ્રવાડિયા, એવા જ મનીષભાઈ લંગારિયા. આજના બે આપણા પ્રવક્તા છે નિલેશભાઈ કરંગિયા, એમને વિનંતી કે તેઓ પણ આગળ આવશે. એવા જ દિવ્યેશભાઈ ચંદ્રવાડિયા, દિવ્યેશભાઈને પણ પુષ્પગુચ્છથી આપણે એમનું સ્વાગત સન્માન કરીએ. અને સમય આપણો ઘણો બધો વયો ગયો છે, જેના માટે આપણે એકઠા થયા છે એ કામ માટે આપણે આગળ વધારીએ. તો હું જેઠાભાઈ પાનેરાને વિનંતી કરીશ કે આપણે પુષ્પોથી સ્વાગત સન્માન કર્યું એ શબ્દોથી સ્વાગત સન્માન કરીએ અને પછી આજના આપણા જે મુખ્ય વક્તાઓ છે એમને આપણે સાંભળશું. જેઠાભાઈ પાનેરાને વિનંતી કે તેઓ શબ્દોથી સ્વાગત સન્માન કરે.
જગતગુરુ કૃષ્ણ વંદે પરમાનંદ. જય દ્વારકાધીશ. એક સરસ મજાનું સમાજને અને સમાજને કેન્દ્રમાં રાખીને એક ખૂબ ગૌરવિત અભિયાન લઈને મારી ટીમ નીકળી છે. એટલે હું દાદુભાઈને, મેહુલભાઈને, અનિલભાઈને, ભાઈ શ્રી નિલેશભાઈને, પરબતભાઈને, ગોવિંદભાઈને, સૌ કોઈ મિત્રો જે છે એને, દિવ્યેશને, એને બધાના મારા લાખ લાખ સૌથી પહેલા તો અભિનંદન આપું છું. સમાજ ખૂબ કપરી પરિસ્થિતિમાંથી, વિઘટન પરિસ્થિતિમાંથી જ્યારે પસાર થઈ રહ્યો છે ત્યારે સર્વે માટે, સર્વ સમાજ માટે ચિંતા કરવાવાળા લોકોની સંખ્યા જ્યારે ઘટતી જાય છે એવા સમયે એક જબરદસ્ત અભિયાન આ મિત્રોએ ઉપાડ્યું છે, એટલે એને હું ચિંતના અભિનંદન આપું એટલા. મિત્રો, અત્યારે બાળકોમાં, દીકરા દીકરીઓમાં અતિરેક આવેશ અને જેને કહેવાય એવી સમજણ વગરની ઘણી બધી બાબતો ઊભી થઈ છે, ત્યારે આવેશમાં આવીને ખૂબ નિર્ણયો એવા લે છે કે એના પાછળના જીવનનો, એના ભવિષ્યનો, એના આજુબાજુનો, એના માતા પિતાનો કશો જ વિચાર કર્યા વગર ખૂબ સ્થિતિનું કોઈ પણ જાતનું પોતાની મૂલ્યાંકન કર્યા વગર જ્યારે નિર્ણયો લે છે અને નિર્ણયોમાં ખૂબ એને તકલીફ પડે છે, મુશ્કેલી પડે છે. અને એવા ટાઈમે આ વાતને ગંભીરતા લેવા માટે, આ વાતની સમજણ આપવા માટે, આ વાતને કેવી રીતે એક એક દીકરી ઊંડાણમાં જાય અને પોતાની સમજણ કેળવે. માણસે જીવનમાં સફળ થવા માટે સૌથી પહેલા તો પોતાની જાતને ખાળવી પડે, ખોળવી પડે. જાત જ્યાં સુધી તમે નહીં ખોળો, જાતને જ્યાં સુધી તમે બરાબર વાંચશો નહીં, તમારા જીવનને બરાબર વાંચશો નહીં, ત્યાં સુધી બાકીની વાત કોઈ સંજોગોમાં તમે કોઈ શક્યતા નહીં રહે તમારા જીવનની. અને એટલા માટે દરેક વ્યક્તિએ શિક્ષણની સાથે આ જે સંસ્કાર છે અને એને માટે થઈને કોઈ પણ વ્યક્તિએ પોતાની જાતનું વાંચન કરવું જોઈએ, પોતાની જાતનો અભ્યાસ કરવો જોઈએ, પોતે કેવી રીતે કઈ જગ્યાએ ઊભા છે, કેવા સંજોગોમાં ઊભા છે, અને એના માતા પિતા, એના આજુબાજુના લોકો એને આવા કઈ નિર્ણયો લઈશ તો કેટલું દુઃખ પહોંચશે, કેટલું દુઃખ પહોંચશે, અને એમાં ઈશ્વર રાજી ન થાય. અને જે કામમાં પરમાત્મા રાજી ન થાય, પ્રભુ ન રાજી થાય, એ કામમાં હંમેશા સફળતા મળતી નથી. જેમાં પરમાત્મા રાજી થાય, પ્રભુ સફળ થાય, એમાં જ હંમેશા આપણે સફળ થાય છે. વ્યક્તિનું જીવન બદલાયા કરતું હોય છે, પણ બદલાયા કરવામાં સમજદારી કેળવવી પડશે, સ્થિરતા કેળવવી પડશે, સહજતા કેળવવી પડશે અને જીવનમાં સમન્વય કેળવવો પડશે. હંમેશા સારી વ્યક્તિઓના સંપર્ક રાખવા, સારા લોકોનો જેને કહેવાય તમારે દોસ્તી રાખવી, સંબંધ રાખવા અને એનો સંપર્ક રાખવો. નબળા વ્યક્તિઓ પાસેથી હંમેશા નબળા વિચારો આવે અને નબળા વિચારોથી દૂર રહેવા માટે થઈને તમારે હંમેશા સારા સર્કલમાં, સારા મિત્ર વર્તુળમાં હંમેશા રહેવું કે જેથી કરીને તમારા વિચારો ખૂબ સારા આવે. ખૂબ સમય બારીકાઈથી પસાર થઈ ગયો છે અને ખાસ કરીને મારી વાલી વાલી દીકરીઓને મારી ખૂબ નમ્ર પ્રાર્થના છે, વિનંતી છે કે તમે તમારા જીવનમાં એવા તબક્કામાંથી પસાર થઈ રહ્યો છે ત્યારે તમારે ખૂબ ગંભીર બનવાની જરૂર છે. ખૂબ ગંભીર બનજો, નહીંતર તમારું જીવન વેડફાઈ જશે. તમારી જિંદગીના શ્રેષ્ઠ જે તમને આવો મનુષ્ય દેહ મળ્યો છે એ પણ વેડફાઈ જશે. એટલે એની સૌ ચિંતા કરજો. આ શક્તિ તમારા સૌની ચિંતા કરવા માટે આવ્યા છે. આપણે તો ખાલી અહીંયા નિમિત્ત બન્યા છીએ, આપણે તો કશું જ કર્યું નથી. આ ટીમ, આ તમને કહી દઉં કે અહીંયા આવી છે. આ ટીમ આખા જિલ્લામાં થોડાક વખત પહેલા મેં કાનભાઈ નંદાણીયાને ખાસ સજેશન કર્યું હતું, મને યાદ છે કે તમે આ દિશામાં આગળ વધો. દાદુભાઈએ પણ કીધું હતું. મને ભરપૂર આનંદ થાય છે કે મારા વિચારોને આજે વ્યાપ મળ્યો છે, મારા વિચારોને જ્યારે દિશા મળી છે અને મને ભરપૂર આનંદ છે. હું તો ઓવર એજ છું, પણ એમ છતાંય તે આવા કાર્યમાં સમગ્ર જીવન કાઢ્યું છે. 74થી 75થી સમાજ જીવનમાં, જાહેર જીવનમાં લગભગ 5 દાયકા પૂરા કર્યા. 5 દાયકા અનેક સંમેલનો કર્યા, અનેક સામાજિક બેઠકો કરી, અનેક સામાજિક ચિંતન અને ચિંતાઓ પણ કરી. અને એમાં જ્યારે હવે આ નવી પેઢી, નવા લોકો તૈયાર થાય છે એટલે એનો મને ભરપૂર આનંદ છે. ખૂબ હું રાજીપો મારો વ્યક્ત કરું છું. તમે આ ટીમને હું કહું છું, તમે નર્વસ નહીં થતા, નિરાશ નહીં થતા, હતાશ નહીં થતા. હું સંપૂર્ણપણે તમારી સાથે છું. મારા જીવનના છેલ્લા શ્વાસ સુધી આ સમાજની નાનામાં નાની બાબત તમારા સૌ સુધી ક્યાંય મારી મદદની જરૂર પડે, વ્યક્તિગત જરૂર પડે, જાહેર પડે, સમાજને જરૂર પડે, તો પણ એક સમાજના નાના માણસ તરીકે, કાર્યકર્તા તરીકે, આ સમાજના એક આમ નાના માણસ તરીકે હું તમારા સૌની સાથે છું. આવનારા દિવસોમાં તમારી આ ટીમ ભગીરથ કાર્ય થાય, ભગીરથ તમે થાય. અમે એક આહીર સમાજ જુનાગઢની રચના કરી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈને મુશ્કેલી થઈ એટલે મારી વાત આગળ ચાલી નહીં. આજે હું પ્રમુખ છું સમાજનો, દાદુભાઈ એના ઉપપ્રમુખ છે. સમાજ ખૂબ સરસ રીતે, અમીરભાઈને ખબર છે, અમીરભાઈ તો દાન દેવાની તૈયારી કરી હતી. આવું એક સરસ મજાનું રજીસ્ટ્રેશન થયેલો સમાજ જુનાગઢમાં પડ્યો છે, સમાજ સમાજ. મારી તમને પણ વિનંતી છે કે બે ચાર દાડામાં, ખાસ કરીને મારી ઈચ્છા, મેં અમીરભાઈને વાત કરી કે 15મી તારીખે બપોર પછી તમે દાદુભાઈને ત્યાં મિટિંગ રાખી દો, હું આવું અને સમાજને આપણે વિસ્તૃતીકરણ કરી, સમાજને સક્રિય કરીએ, જાગૃત કરીએ અને વધુ પડતા લોકોને એ માધ્યમ દ્વારા જોડીએ. હંમેશા કોઈ પણ પ્રવૃત્તિ શરૂ કરો, કોઈ પણ વાત શરૂ કરો, એમાં હંમેશા માધ્યમ જોઈએ.
માધ્યમ વગર વિખેરાય નહીં, એટલે માધ્યમ આવશ્યક છે. એટલે આ માધ્યમ જે સમાજનું છે આપણી પાસે તૈયાર જ છે, ફર્સ્ટ ક્લાસ છે બંધારણ. અમે બધાએ કર્યું છે અને એમાં એ બંધારણને તમે ઉપયોગ કરીને આવનારા દિવસોમાં એના માધ્યમ મારફત ખૂબ સમાજને ફાયદો થાય, અન્ય સમાજને ફાયદો થાય, બધા સમાજોને ફાયદો થાય, બધાને સાથે ચાલીને અત્યારના સંજોગોમાં આપણે ચાલીએ. ખૂબ આવનારા દિવસોમાં તમે આ વાતને ગતિશીલ બનાવો, ચેતનવંતી બનાવો અને સમજદારીથી તમે સૌ સમાજને અને દીકરીઓને મારી જે કંઈક મેં જાગૃતિ લાવવાનું, એને એની દિશા નક્કી કરવાનું, કઈ દિશામાં મારે જવું એ દિશા નક્કી કરવામાં તમે સૌ એને માર્ગદર્શન આપો. પરમાત્મા તમને ખૂબ મદદ કરશે એવી પ્રાર્થના સાથે ફરીને આ ટીમને હું લાખ લાખ ધન્યવાદ આપી અને વિરમું છું. જય યાદવેશ.